ભરૂચ જિલ્લામાં આખે આખું એટીએમ ઉઠાંતરી કરતી ગેંગને ભરૂચ જિલ્લા પોલીસે 20 દિવસમાં જ ઝડપી પાડી સમગ્ર ગુનાનો ભેદ ઉકેલી નાખ્યો છે. ગત 20-21 ફેબ્રુઆરીની રાત્રિએ ભરૂચ જિલ્લાના જોલવા ગામે તસ્કરોએ એક એટીએમને તોડી ચોરી કરવાનો નિષ્ફળ પ્રયાસ કર્યો હતો, પરંતુ આ જ ટોળકીએ વાગરા તાલુકાના એક એચડીએફસી એટીએમને તોડવામાં સફળતા મળી ગઈ હતી અને એચડીએફસીનું એટીએમ મશીન તોડી આખે આખું એટીએમ મશીન તસ્કરોએ પોતાની ફોર વ્હીલ ગાડીમાં લઈ જઈ પિસાદ ગામની સીમમાં એટીએમ મશીનને તોડી તેમાં રોકડા રૂપિયા 7,50,000ની મત્તા લઈ ટોળકી રફુચક્કર થઈ ગઈ હતી. સવારે એચડીએફસી બેંકનું એટીએમ આખે આખું ચોરી થઈ ગયું હોવાની જાણ પોલીસને થતાં પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. એટીએમ મશીનની ઉઠાંતરી અને લૂંટની ઘટનાનો ભેદ ઉકેલવા માટે જિલ્લાની પોલીસ કામે લાગી હતી. ભરૂચ એલસીબી, એસઓજી, સ્થાનિક પોલીસ સહિત વિવિધ પોલીસની ટીમ ટોળકીને શોધવા માટે આસપાસના તમામ સીસીટીવી તપાસવા સાથે ટેકનિકલ સર્વેલન્સની મદદથી ટોળકીને ઝડપી પાડવાના પ્રયાસો કર્યા હતા અને ઝડપાયેલા સાબિર ઉર્ફે મુન્નો, કે જે મૂળ ઓલપાડનો રહીશ હોય અને અગાઉ પણ 2020માં અંકલેશ્વરની એક ફાઇનાન્સ ગોલ્ડમાં ગંભીર પ્રકારની લૂંટની ઘટનાને અંજામ આપ્યો હોય અને તે છેલ્લા ઘણા સમયથી ભરૂચમાં સક્રિય હોય અને તેણે હત્યા જેવા ગુનાને પણ અંજામ આપ્યો હોય, તેની અટકાયત કરી પૂછપરછ કરતા અન્ય તેની સાથે એટીએમ મશીનની લૂંટની ઘટનાને અંજામ આપવામાં નદીમ, ઇરફાન, શ્યામલાલ, આમિર પણ સંડોવાયેલા હોય, જેના કારણે પોલીસે તેમની સાથે પાંચ લોકોની ધરપકડ કરી લીધી હતી, જ્યારે હજુ પણ અન્ય સાગરીતો વોન્ટેડ હોવાની માહિતી સાંપડી રહી છે. પોલીસે સમગ્ર એટીએમ મશીનની ઉઠાંતરી અને લૂંટના ગુનામાં વપરાયેલી નંબર પ્લેટ વગરની બે ફોર વ્હીલ ગાડી, લૂંટમાં ગયેલી રકમ તથા મોબાઈલ સહિતનો મુદ્દામાલ જપ્ત કરી આરોપીઓને અન્ય કેટલા ગુનાઓને અંજામ આપ્યા છે તેની માહિતી મેળવવા માટે કોર્ટમાં રજૂ કરી રિમાન્ડની તજવીજ આરંભી છે.
ગઈ તારીખ 20-21 ફેબ્રુઆરીની રાત્રિના ભરૂચ જિલ્લાના દહેજ પોલીસ સ્ટેશન વિસ્તારના જોલવા ગામની અંદર એટીએમ તોડવા માટેનો પ્રયત્ન થયેલો અને એ વખતે એટીએમમાં સાયરન વાગતા એક ગેંગ છે એ સ્કોર્પિયો કારમાં અને બીજી કારમાં નાસી જતા દેખાયેલી. ત્યાર પછી એ જ રાત્રિના વાગરા ટાઉનની અંદર એચડીએફસી બેંકનું એક એટીએમ, આખું એટીએમ જેને ડિસમેન્ટલ કરી, સ્કોર્પિયો ગાડીમાં એટીએમ મશીન નાખી અને નજીકમાં ઈસાદ ગામ છે એની સીમમાં લઈ જઈ અને એ એટીએમને તોડી અને એમાંથી લગભગ 3.5 લાખ રૂપિયા જેટલી કેશની ચોરી થયેલ હતી. એક જ રાત્રિના એક જગ્યાએ પ્રયત્ન અને બીજી જગ્યાએ એટીએમ તોડીને ચોરીનો જે બનાવ બન્યો છે એને ખૂબ જ ગંભીરતાથી લઈ વડોદરા રેન્જના રેન્જ આઈજીપી શ્રી સંદીપસિંહ સાહેબ અને ભરૂચ જિલ્લા એસપી શ્રી મયુર ચાવડા સાહેબની સૂચના અને માર્ગદર્શન નીચે એલસીબી, એસઓજી, લોકલ વાગરા અને દહેજ પોલીસ દ્વારા આ બંને ગુનાઓને શોધી કાઢવા માટેના પ્રયત્નો કરવામાં આવેલા હતા.
અલગ અલગ ટીમો અને અલગ અલગ મહેનત કરવાના કારણે એલસીબીના પીઆઈ શ્રી એમપી વાળા અને એમના પીએસઆઈ તુવર, એસઓજીના પીએસઆઈ ચાવડા અને અન્ય અધિકારીઓ અને કર્મચારીઓએ ખૂબ મહેનત કરી અને ઇન્ફોર્મેશનના આધારે, મેન્યુઅલ અને ટેકનિકલ એનાલિસિસના આધારે આ ગુનામાં એક સાબિર ઉર્ફે મુન્નો, જે મૂળ ઓલપાડનો રહેવાસી છે ને ઘણા સમયથી ભરૂચ જિલ્લામાં એ સક્રિય છે. અગાઉ આઈઆઈએફએલ જે ગોલ્ડ કંપનીની એક લૂંટ હથિયારો સાથે થયેલી, એ અંકલેશ્વરમાં 2020માં જે બનાવ બન્યો એમાં સંડોવાયેલો જે સાબિર છે એ સંડોવાયેલો છે એવી હકીકત ધ્યાનમાં આવતા એ બાબતે વર્કઆઉટ કરી અને આ સાબિર અને એની સાથે બીજા ચાર આરોપીઓ, જેમાં નામ છે નદીમ, ઇરફાન, શ્યામલાલ અને આમિર, આમ કુલ પાંચ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. આ ગુનામાં સંડોવાયેલ મુદ્દામાલ જે ગાડીઓ છે, સ્કોર્પિયો ગાડી અને એક સેલ્ટોસ ગાડી કાર, આ બંને કબજે કરવામાં આવી છે. એટીએમ તોડવા માટેથી જે વપરાયેલા સાધનો છે એ પણ કબજે કરવામાં આવ્યા છે. આરોપીઓના અત્યાર સુધીની પૂછપરછની અંદર અન્ય સાત આરોપીઓ સંડોવાયેલા છે, જે આરોપીઓ મુખ્યત્વે હરિયાણા રાજ્યના મેવાતી ગેંગના ગુનેગારો છે. હરિયાણાની જે મેવાતી ગેંગ છે એ એટીએમ તોડવાની, એટીએમ આખી ઉઠાવી જવાને અને ગેસ કટરથી કાપવાની મોડસ ઓપરેન્ડી ધરાવે છે. ભારત દેશની અંદર અસંખ્ય ગુનાઓ આ ગેંગ દ્વારા આચરવામાં આવ્યા છે અને આખી મેવાત વિસ્તારના અલગ અલગ ગામની અંદર અલગ અલગ ગેંગ આવી રીતે ઓપરેટ કરતી હોય છે. આમ અત્યારે પાંચ આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને સાત આરોપીઓ જે હરિયાણા રાજ્યના છે એમને પકડવા માટેના પણ પૂરતા પ્રયત્નો ચાલુ છે. હરિયાણા પોલીસના પણ સંપર્કમાં છે અને ભારત દેશના અન્ય પોલીસ અધિકારીઓ સાથે પણ અહીંની લોકલ ક્રાઇમ બ્રાન્ચ અને એસપી શ્રી મયુર ચાવડા સાહેબ સંપર્કમાં છે. જલ્દીથી આ બીજા સાત આરોપીઓની પણ ધરપકડ કરવામાં આવશે. આ જે સાબિર છે એ અગાઉ અસંખ્ય ગુનાઓમાં પકડાયેલો છે. એણે લૂંટ અને ફાયરિંગ સાથે લૂંટ કરવાની ટેવવાળો છે. એ સિવાય જે નદીમ છે એ 10 જેટલા ગુનાઓમાં અગાઉ પકડાઈ ચૂકેલો છે. ઇરફાન અને બાકીના ત્રણ લોકો છે, બે લોકો, એ પણ અલગ અલગ ગુનાઓમાં ભૂતકાળમાં પકડાયેલા છે. આ આરોપીઓ ભૂતકાળના ગંભીર ગુનાઓમાં પકડાયેલા, એના જે અગાઉ પકડાયેલા ગુનાઓમાં પણ એમના જામીન રદ કરવા માટેના પણ પ્રયત્નો કરવામાં આવશે. અને આ સિવાય આરોપીઓએ જોલવાની અંદર જે ગુનાઓ કર્યો છે એ વાગરાનો એક ગુનો અને મહારાષ્ટ્રની અંદર નંદુરબારની અંદર પણ એક એટીએમ બીજા જ દિવસે રાત્રિએ તોડીને એમાંથી પણ લૂંટ કરીને ચોરી કરી, ચોરી સાથે લૂંટ કરેલી હતી, એનો પણ ગુનો અત્યારે એનો ભેદ ઉકેલવામાં આવ્યો છે. આ સિવાય જે આરોપી સાબિર છે એ અનિલ કાઠી ગેંગ સાથે સંકળાયેલો છે. આ અનિલ કાઠી સુરતનો એક માથાભારે અને ગંભીર પ્રકારના ગુનાઓ સાથે સંકળાયેલો આરોપી છે. આ બધાએ સાથે મળી બનાસકાંઠા જિલ્લાની અંદર માવસરી પોલીસ સ્ટેશનની હદની અંદર સોપારી લઈને એક વ્યક્તિની હત્યા કરેલી હતી. આ હત્યાના ગુનામાં, એટલે મર્ડરના ગુનામાં પણ આ સાબિર વોન્ટેડ છે. આ સાથે આ ગેંગમાં જ એક બીજો અન્ય આરોપીઓ છે આનંદ કરીને, એ પણ એ મર્ડરના ગુનામાં સંડોવાયેલો છે, એને પણ પકડવાનો પ્રયત્ન ચાલુ છે. આમ ભરૂચ પોલીસની ખૂબ મોટી સફળતા પ્રાપ્ત થઈ છે અને એટીએમ તોડતી ગેંગના પાંચ સાગરીતોની ધરપકડ કરવામાં આવી છે અને આની ઘનિષ્ઠતાથી તપાસ કરવામાં આવી રહી છે.